નમસ્તે દોસ્તો, આજે આપણે જોઈશું કન્યા લગ્ન. કન્યા લગ્નની કુંડલીમાં બારે બાર રાશિ કયા ભાવના માલિક થાય છે ને શું ફળ આપશે. કન્યા લગ્ન, તેમાં આપણે પહેલાં જોઈશું સૂર્ય. 5 નંબરની રાશિ એટલે સિંહ રાશિ થશે. સિંહ રાશિનો સ્વામી સૂર્ય. સિંહ રાશિ કન્યા લગ્નમાં 12મા ભાવમાં આવી છે. 12મા ભાવનો સ્વામી હંમેશા તટસ્થ ફળ આપે છે. તેથી કન્યા લગ્નમાં સિંહ રાશિનો સ્વામી એટલે કે સૂર્ય. સૂર્ય જે છે તટસ્થ બને છે, તટસ્થ ગ્રહોમાં તે આવશે સૂર્ય. હવે આપણે જોઈશું ચંદ્ર. ચંદ્ર એટલે 4 નંબરની કર્ક રાશિ. 4 નંબર જે છે તેને રાશિનું નામ છે કર્ક. કર્ક રાશિનો સ્વામી ચંદ્ર છે. કન્યા લગ્નમાં કર્ક રાશિ 11મા ભાવમાં આવી તેમ કહેવાય. 11મા ભાવમાં કર્ક રાશિ આવી તેમ કહેવાય. કર્ક રાશિનો સ્વામી ચંદ્ર 11મા સ્વામી તરીકે અશુભ બને છે. તેથી કન્યા લગ્નમાં ચંદ્ર અશુભ ગ્રહ બને છે. કન્યા લગ્નમાં ચંદ્ર અશુભ ફળ આપશે તેમ કહેવાશે. હવે આપણે જોઈએ મંગળ. મેષ રાશિ. મેષ રાશિનો સ્વામી મંગળ થાય છે. 8 નંબરની રાશિ વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિનો સ્વામી મંગળ થાય છે. કન્યા લગ્નમાં ત્રીજા ભાવમાં 8 નંબરની રાશિ વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિનો સ્વામી મંગળ, જે ત્રીજા સ્થાનનો સ્વામી થાય છે. કન્યા લગ્નમાં મેષ રાશિ 8મા સ્થાનમાં આવે છે. મેષ રાશિનો સ્વામી મંગળ થાય છે. તેથી મંગળ ત્રીજા અને 8મા સ્થાનનો સ્વામી થાય છે, જેમાં ત્રીજાનો માલિક તરીકે અશુભ બને છે અને 8માના સ્વામી તરીકે બી તે અશુભ બને છે. તેથી પરિણામે મંગળિયા ત્રીજા સ્થાનનો સ્વામી અશુભ ફળ આપશે મંગળ, અને 8મા સ્થાનનો માલિક તરીકે બી તે અશુભ ફળ આપશે. તેથી મંગળિયા અશુભ ગ્રહમાં આવશે. કન્યા લગ્નમાં મંગળ અશુભ ફળ આપશે તેમ કહેવાય.
બુધ. હવે આપણે જોઈશું બુધની રાશિ. બુધની એક રાશિ મિથુન રાશિ, 3 નંબરની રાશિ, જેનો સ્વામી બુધ થાય છે. બુધની બીજી રાશિ થાય છે કન્યા રાશિ, 6 નંબરની રાશિ, એ કન્યા રાશિના સ્વામી બી બુધ થાય છે. કન્યા લગ્નમાં પહેલા સ્થાનનો સ્વામી બુધ થાય છે, એટલે લગ્નેશ કહેવાય છે. તે પ્રથમ સ્થાનનો માલિક અને તેની બીજી રાશિ મિથુન રાશિ દસમા ભાવમાં આવે છે રાશિ, તો દસમા સ્થાનનો માલિક લગ્નેશ તરીકે શુભ બને છે, પણ દસમાના માલિક તરીકે તે અશુભ ફળ આપવા માટે બંધાયેલો છે. કુદરતી સૌમ્ય હોવાથી કેન્દ્રાધિપતિ તરીકે અશુભ બને છે, પણ સરવાળે તે તટસ્થ જ બને છે. જ્યારે શુભ ગ્રહની રાશિ કેન્દ્રમાં આવે તો અશુભ ફળ બને છે. यहाँ કેન્દ્રમાં બુધની બંને રાશિ આવી છે, જેમ કે કેન્દ્રનું સ્થાન છે 1, 2, 1, 4, 7 અને 10. તો બુધ અહીંયા પર પહેલા સ્થાનનો બી સ્વામી થાય છે અને દસમા સ્થાનનો બી સ્વામી થાય છે. લગ્નેશ બી થાય છે અને મિથુન રાશિ તેની દસમા સ્થાનમાં આવે છે. તેથી બુધ અહીંયા અશુભ ગ્રહોમાં આવે છે, એટલે બુધ તટસ્થ બની જાય છે. લગ્નેશ તરીકે તે થોડુંક તટસ્થ બને છે, તેથી તટસ્થ ગ્રહોમાં બુધ આવશે. હવે આપણે આગળ જોઈશું ગુરુ. કન્યા લગ્નમાં ગુરુ કયા કયા સ્થાનનો સ્વામી બને છે? ગુરુની બે રાશિ છે. 9 નંબરની રાશિ ધન રાશિનો સ્વામી ગુરુ, 12 નંબરની રાશિ મીન રાશિનો સ્વામી ગુરુ. ગુરુ ચોથા સ્થાનનો સ્વામી બને છે અને ગુરુ સાતમા સ્થાનનો માલિક થાય છે. પોતે કુદરતી રીતે સૌમ્ય ગ્રહ છે. સૌમ્ય ગ્રહ હોવાથી કેન્દ્રાધિપતિ તરીકે અશુભ બને છે. અહીંયા જોયું આપણે, ચોથા સ્થાનનો બી સ્વામી થાય છે અને સાતમા સ્થાનનો બી માલિક થાય છે. આ વચ્ચેનું જે સ્થાન છે એ કેન્દ્ર સ્થાન થાય છે, પહેલું, ચોથું, સાતમું ને દસમું. તો ગુરુ અહીંયા પર અશુભ ફળ આપશે, તે અશુભ ગ્રહ બનશે. ગુરુ શુભ ગ્રહ હોવા છતાં બી તે અશુભ ગ્રહોમાં આવશે કન્યા લગ્નમાં. હવે જોઈશું શુક્ર. કન્યા લગ્નમાં શુક્રની એક રાશિ વૃષભ રાશિ અને શુક્રની બીજી તુલા રાશિ. 2 નંબરની રાશિ શુક્રની વૃષભ રાશિ, વૃષભ રાશિનો સ્વામી શુક્ર થાય છે. 7 નંબરની રાશિ તુલા રાશિ, તુલા રાશિનો સ્વામી પણ શુક્ર થાય છે. લગ્ન કન્યા, કન્યા લગ્નમાં બીજા ભાવમાં તુલા રાશિ આવે છે. કન્યા લગ્નમાં શુક્રની બીજી રાશિ નવમા સ્થાનમાં આવે છે, જે વૃષભ રાશિ છે. બીજા સ્થાનનો સ્વામી થાય છે અને નવમા સ્થાનનો બી સ્વામી થાય છે. બીજા સ્થાનના સ્વામી તરીકે તે તટસ્થ બને છે અને નવમાના સ્વામી તરીકે તે શુભ બને છે. તેથી કન્યા લગ્નમાં શુભ ગ્રહોમાં શુક્ર આવશે. શુક્ર કન્યા લગ્નમાં શુભ ફળ આપશે. હવે આપણે જોઈશું શનિ. શનિની બે રાશિ છે. 10 નંબરની રાશિ જેને મકર રાશિ કહેવાય છે તે શનિ સ્વામી થાય છે. 11 નંબર કુંભ રાશિ થાય છે 11 નંબરની, તેનો સ્વામી બી શનિ થાય છે. કન્યા લગ્નમાં પાંચમા ભાવમાં મકર રાશિ આવી, કન્યા લગ્નમાં છઠ્ઠા ભાવમાં કુંભ રાશિ આવી. મકર રાશિનો સ્વામી શનિ અને છઠ્ઠા સ્થાનનો સ્વામી કુંભ રાશિનો સ્વામી બી શનિ. પાંચમાના અને છઠ્ઠાના સ્વામી તરીકે માલિક તરીકે શુભ બને છે. છઠ્ઠાના માલિક તરીકે તે અશુભ ફળ આપે છે. સરવાળે તે તટસ્થ બને છે. કેમ કે ત્રિકોણનો માલિક હંમેશા શુભ ફળ આપે છે, પણ શનિની બે રાશિ એટલે બીજી રાશિ તે છઠ્ઠા ભાવમાં જાય છે, કુંભ રાશિ, તેનો સ્વામી શનિ બને છે. શનિ અહીંયા પર તટસ્થ બનશે એટલે તટસ્થ ગ્રહોમાં આવશે કે શનિ તટસ્થ ફળ આપશે. આ રીતે આપણે બારે બાર રાશિના સ્વામી, બારે બાર રાશિ કન્યા લગ્નમાં કયા કયા ભાવના માલિક બને છે તે પ્રમાણે શું ફળ આપશે તે આપણે જોયું. કન્યા લગ્નમાં શુભ ગ્રહો શુક્ર, અશુભ ગ્રહો ચંદ્ર, મંગળ, ગુરુ, તટસ્થ ગ્રહો સૂર્ય, બુધ અને શનિ. આ રીતે ફળ આપવા માટે રાશિપતિ બંધાયેલા છે. પછી જન્મ કુંડલીમાં એ કેવા બને છે, કેવા પડ્યા છે, કેવા બન્યા છે, ઊંચના બન્યા છે, નીચના પડ્યા છે, એ પછી આગળની વાત છે. આગળ આપણે ફળકથનમાં જોઈશું. પણ આ ફક્ત રાશિપતિ કયા કયા ભાવમાં રાશિ આવી છે તે પ્રમાણે રાશિપતિ ફળ આપવા માટે બંધાયેલા છે. જ્યારે જન્મ કુંડલીમાં ગ્રહ ઉચ્ચના, નીચના, પાપ ગ્રહ, પાપ ગ્રહની દ્રષ્ટિમાં, શુભ ગ્રહની દ્રષ્ટિમાં, કેન્દ્ર સ્થાનમાં, ત્રિકોણ સ્થાનમાં, ખાડાના સ્થાનમાં, કયા સ્થાનમાં બેઠા છે એ આપણે આગળ ફળકથનમાં જોઈશું.
જેટલું તમે ગણિતમાં જશો એટલા જ તમે ફળકથનમાં સહેલાઈથી આગળ વધી શકશો અને તમે એકદમ સહેલાઈથી ફળકથન કરી શકશો. જન્મ કુંડલીમાં જો કુંડલીમાં તમારે ફળકથનમાં માસ્ટર બનવું હોય તો તમારે ગણિત તો કરવું જ પડશે. ગણિત વગર જન્મ કુંડલીમાં ફળકથન કરવામાં આગળ નહીં વધી શકાય. તમારે ફળકથનમાં આગળ વધવા માટે ગણિત બહુ જ જરૂરી છે. એનાથી જ તમે સહેલાઈથી ફળકથન કરી શકશો અને સારું એવું ફળકથન કરી શકશો, એકદમ સચોટ ફળકથન કરી શકશો. ફળકથન તમારે જ કરવું પડશે અને તમે જ કરશો, તમે જાતે જ બોલવા લાગશો. તમને કુંડલી તમારા હાથમાં આવશે તો તમને તરત જ ખબર પડી જશે કે કયા ગ્રહો સારું ફળ આપશે, કયા ગ્રહો અશુભ ફળ આપશે અને કયા ગ્રહો ક્યારે ફળ આપશે. જે જે માલિકના સ્વામી, જે જે ખાડાના સ્થાનના માલિક બનતા હશે તો ખાડાના સ્થાનના માલિક તરીકે ફળ આપશે. કેન્દ્રના માલિક બનશે તો કેન્દ્રના સ્થાનના જે શુભ ગ્રહો માલિક બનતા હશે તો શુભ ફળ આપશે. કેન્દ્રના સ્થાનના અશુભ ગ્રહો માલિક બનતા હશે તો શુભ ફળ આપશે. ત્રિકોણના સ્થાનના માલિક બનતા તો હંમેશા સારું જ ફળ આપશે. તમને એકદમ ઇઝી થઈ જશે, સહેલાઈથી થઈ જશે, જેથી તમે આરામથી ફળકથન કરી શકશો. આજે આપણે અહીંયા સુધી જોઈશું. તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, ના સારો લાગે તો ડિસલાઈક કરજો. નમસ્તે, ધન્યવાદ.